હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. આમ નરેશ પ્રજાપતિ અને દોસ્તો, તમારા માટે અદ્ભુત એક વિડીયો લઈને આવ્યો છું. યસ, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, જે સૌથી વધારે વાક્યો વપરાય છે અને કંઈક નવું પણ સાથે હશે એ વાક્યો. And let's begin. સો અંગ્રેજી શીખવા માટે સાદો વર્તમાન કાળ છે એના વાક્યો આવડવા જોઈએ. એનો પાર્ટ 1 મેં તો ઓલરેડી બનાવ્યો છે અને એ પાર્ટ 1 છે એની લિંક હું આ વિડીયો સાથે શેર કરીશ, क्योंकि जो लोग शेयर करते हैं वो दूसरों की केयर करते हैं and you are really doing so. So first of all આપણે આખો સમરી સમજી લઈએ કે બેઝિકલી આપણે શું શીખવા માંગીએ છીએ. યસ દોસ્તો, સો ફાઇનલી આપણે જોઈએ કે સાદો વર્તમાન કાળ છે, રાઈટ? તો એને ઇંગ્લિશમાં કહીશું સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. સિમ્પલનું સ્પેલિંગ બોલો ચલો, SIMPL, simple. Okay, પ્રેઝન્ટનું સ્પેલિંગ બોલીશું PRESENT અને કાળ માટેનો શબ્દ છે ટેન્સ. સ્પેલિંગ છે TENCE નહીં, SE, tense. Okay, હવે એનું સૂત્ર એટલે કે ફોર્મ્યુલા છે. કોઈ વાક્ય છે, એક્ઝામ્પલ, હું મંદિરે જઉં છું, રાઈટ? તો આનું જ્યારે ઇંગ્લિશ કરવું હોય તો એનું સૂત્ર, ફોર્મ્યુલા છે, first of all subject, okay, કર્તા. એના પછી તરત જ આવે છે ક્રિયાપદનું મૂળ રૂપ અને આપણે અહીંયા લખીશું VERB plus અન્ય શબ્દો, વધારાના શબ્દો પાછળ જાય છે, તો OW means other words. Okay, and જ્યારે ક્રિયાપદની વાત કરીએ તો એમાં આ જે છે વર્બ, એમાં ક્યારે ચેન્જીસ થાય ટેન્સમાં? તો દોસ્તો, જ્યારે હી, શી, ઇટ હોય કર્તા તરીકે, he or she or it હોય ત્યારે જે ક્રિયાપદ છે વર્બ, એની પાછળ એસ કે ઈએસ લાગે છે, એસ કે ઈએસ લાગે છે. તો ક્યારે એસ લાગે, ક્યારે ઈએસ લાગે, આખું સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે દોસ્તો, એનો અલગથી મેં વિડીયો બનાવ્યો છે, એની લિંક પણ હું તમારા માટે શેર કરીશ અને લગભગ 3.5થી 4 લાખ લોકોએ વિડીયો જોયો છે. કદાચ તમે પણ જોયો હોય તો તમે ફરીથી પ્રોપરલી જોઈ અને પછી આ વાક્યો તમે કરશો તો તમને ઇઝીલી આવડશે. યસ, એન્ડ નાવ આનું ગુજરાતી શું થાય? જે ફોર્મ્યુલા છે, તો આનું ગુજરાતી થાય સબ્જેક્ટ તે ક્રિયા કરે છે. રિપીટ. યસ, સબ્જેક્ટ તે ક્રિયા કરે છે. Yes, and now let us begin. હવે આગળ જોઈએ છે દોસ્તો. સો નેક્સ્ટ, યસ, વાક્યો. તો વાક્યો જ્યારે તમે કરો છો ત્યારે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે આ જે વાક્ય છે ને ઇંગ્લિશ કરવા માટે ફર્સ્ટ ઓફ ઓલ કર્તા અને ક્રિયાપદ અને અધર વર્ડ્સ, આ પ્રમાણે જઈશું એટલે સાચું પડશે. એક્ઝામ્પલ, કર્તા છે મોટા ભાગના લોકોને સરકારી નોકરી જોઈએ છે. ઓકે, તો મોટા ભાગના લોકો માટે જે શબ્દ છે એ છે, યસ, મોસ્ટ પીપલ અને જોઈએ છે એના માટે વોન્ટ. તો most people want government jobs. Second, અમારે ભાડે ફ્લેટ જોઈએ છે. તો પહેલા દોસ્તો જુઓ કે અમારે એટલે તો વી આવે, જોઈએ છે એના માટે વોન્ટ આવે. ઓકે, હવે we want a flat on rent. ભાડે એટલે ભાડા ઉપર એવો, તો we want a flat on rent. Next, હું કોઈક વાર બસ દ્વારા મુસાફરી કરું છું. એટલે નિયમ પ્રમાણે સબ્જેક્ટ એટલે હું, કોઈક વાર છે ને એ સમટાઈમ્સ વચ્ચે લઈ શકાય, એટલે કે સબ્જેક્ટ પછી બસ દ્વારા એટલે બાય બસ અને travel. Okay, so finally I travel, I sometimes travel by bus. Okay, next, મારા પડોશી મને મુશ્કેલીમાં મદદ કરે છે. તો પડોશી તો my neighbour થશે, મદદ કરવી એટલે હેલ્પ, મુશ્કેલીમાં in trouble. Finally my neighbour helps me in trouble. હવે તમે સમજી ગયા હશો કે એસ કેમ લાગ્યો, because હમણાં શીખ્યા કે હી, શી, ઇટ હોય તો શું લાગે? એસ કે ઈએસ. તો એ નિયમ પ્રમાણે આજકાલ લોકો બહાર દિવાળી ઉજવે છે. બહાર મીન્સ બહાર ગામ, તો બહાર ગામ એનું ઇંગ્લિશ થશે આઉટ ઓફ સ્ટેશન અને ઉજવવું મીન્સ સેલિબ્રેટ. તો આજકાલનું ઇંગ્લિશ થશે nowadays. Finally, nowadays people celebrate Diwali out of station. And next, તે બોલ બોલ કરે છે. તો દોસ્તો, બોલવું એટલે તો સ્પીક થાય, પણ બોલ બોલ કરવું એટલે શું? તો એના માટે કીપ ઓન સ્પીકિંગ થશે અને તે છે એટલે હી, અને હીની પાછળ કીપ આવે તો keeps. Finally he keeps on speaking. અને બીજો શબ્દ છે કન્ટિન્યુ. હવે એક ભૂલ છે, તમને દેખાય છે? કઈ ભૂલ છે? તો જે રીતે દોસ્તો અહીંયા એસ લાગ્યો એ રીતે અહીંયા પણ એસ લાગવો જોઈએ, રાઈટ? તો કન્ટિન્યુની પાછળ મારે લગાડવાનું એસ, કન્ટિન્યુઝ એવું બોલીશું. એન્ડ હવે આગળ જવા માટે આપણે યસ, મારો ભાણિયો મને પ્રશ્નો પૂછ પૂછ કરે છે. બોલ બોલ કરે છે, પૂછ પૂછ, સેમ પેટર્ન આવી. તો મારો ભાણિયો, તો ભાણિયા માટે, ભત્રીજા માટે કયો શબ્દ છે? Nephew, NEPHEW. And finally my nephew keeps on asking me questions. And next, લોકો ઉગતા સૂરજને પૂજે છે. લોકો પીપલ, સૂરજ મીન્સ સન, ઉગતો સૂરજ rising sun, and people worship the rising sun. તો દોસ્તો, પૂજા કરવી એના માટેનો શબ્દ છે વર્શિપ. અને તમે કહેવત પણ સાંભળી હશે, work is worship, work is worship. Repeat. Very good. Next, આપણે ભગવાનને પ્રસાદ ધરીએ છીએ, તો ધરવું એના માટેનો શબ્દ છે offer. And yes, we offer prasad to God. Yes. તો દોસ્તો, ભગવાનને, ને માટે અહીંયા ટુ યુઝ થયું છે, ધ્યાનમાં રાખીએ. હું સૂર્યોદય પહેલા ચાલવા માટે જઉં છું. તો ચાલવું એટલે વોક થાય, પણ ચાલવા માટે જવું એટલે ગો ફોર અ વોક. તો as per formula, I go for a walk, I go for a walk Before sunrise. તો બિફોર મીન્સ પહેલા થશે. એન્ડ નેક્સ્ટ, મારા દાદા મને દરરોજ એક વાર્તા કહે છે. તો my grandfather, કહેવું એટલે ટેલ, એની પાછળ શું લાગશે? S. So my grandfather tells me a story every day. And આજકાલ લોકો સોશિયલ મીડિયાનો બહુ જ ઉપયોગ કરે છે. તો આજકાલ તમને ખબર છે, નાવઅડેઝ, અને વાપરવું મીન્સ યુઝ, એન્ડ બહુ જ કરે છે એના માટેનો શબ્દ છે a lot. So finally, nowadays people use social media a lot. And next, એક જૂઠ અનેક જૂઠ બોલાવે છે. One lie leads to another. One lie leads to another. Basically આ એક કહેવત છે જેને ઇંગ્લિશમાં પ્રોવર્બ કહેવાય. એન્ડ યસ, બધા સારી રીતે જાણે છે કે, હવે બધા એટલે ઓલ, તો ઓલ પછી નો આવે કે નોઝ? તો ઓલ પછી નો આવે, પણ એવરીબડી કે એવરી વન લઈએ તો પછી નોની પાછળ એસ લાગશે. So finally, yes, all know very well that or everyone knows that. Next, તે મને ફોન કર કર કરે છે. તો તે મીન્સ હી. હવે એના પછી જે ક્રિયાપદ આવે એને એસ કે ઈએસ લાગે, પણ અહીંયા કોલને એસ લાગશે. પણ અહીંયા શું છે સમજો કે કોલ કરે, તે મને કોલ કરે છે તો હી કોલ્સ મી, પણ કોલ કર્યા કરે છે મીન્સ વારંવાર કરે છે, તો he keeps on calling me એવું થશે. એન્ડ તે ખરાબ રીતે વર્તે છે, તો ખરાબ રીતે એના માટે કયો શબ્દ છે? રૂડ. પણ અહીંયા બોલાશે rudely. So finally, he behaves rudely. And next, બાળકો મા બાપ કરે તેમ જ કરે છે, તો બેઝિકલી ફોલો કરે છે, તો children follow their parents. And yes, તે તેનો જન્મદિવસ કદાપી ઉજવતો નથી, તો કદાપી નહીં એના માટે નેવર છે અને ઉજવવું મીન્સ સેલિબ્રેટ, તમને ખબર છે. તો he never celebrates his birthday. He never celebrates his birthday. And next, તે ઓફિસેથી 8 વાગે નીકળે છે, તો નીકળવું એની ઇંગ્લિશ શું થશે? એ બેઝિકલી વાત છે છોડવું એટલે લીવનું. લીવ પણ સ્પેલિંગ LIV નહીં, LEAVE આવશે. He leaves the office at 8 o'clock. Next, મને તૈયાર થતા 10 મિનિટ લાગે છે, તો બે રીતે તમે કહી શકો છો કે it takes me 10 minutes to get ready and I take 10 minutes to get ready. So best option છે it takes me 10 minutes to get ready. And yes દોસ્તો, હું બપોરે કદાપી આરામ લેતો નથી, તો I never take rest or rest in the afternoon. I never rest in the afternoon. And એવું લાગે છે તો it seems. સીમ એટલે લાગવું, એવું લાગે છે it seems. And next, એવું થાય છે, એવું બને છે, તો થવું બનવું તો ટુ બી, પણ ઘટના હોય તો હેપન. યસ, તમે એવું સાંભળ્યું હશે, શું થયું? What happen? તો એ સેન્સમાં છે. પણ અહીંયા સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ પ્રમાણે ઈટ છે એટલે પાછળ એસ લાગશે, It happens. And next, તેનાથી ફેર પડે છે, તો ફેર પડવો તો મેક ડિફરન્સ, અને તેનાથી ફેર પડે છે, It makes a difference. It makes a difference. And તે કાયમ મીન્સ હંમેશા જૂઠું બોલે છે. તે મીન્સ હી, પછી કાયમ મીન્સ ઓલવેઝ અને લાઈનું lies. He always lies. Okay, અને તમે હમણાં જ જોયું કે one lie leads to another. Okay, and next, હું મારી ભૂલ સ્વેચ્છાએ સ્વીકારું છું. તો હું મીન્સ I, સ્વીકારું means accept my mistake willingly. Yes, so I accept my mistake willingly. And next, હું મારી જાતને ભાગ્યશાળી ગણું છું. યસ, તો અહીંયા ગણવું એટલે કાઉન્ટ નહીં પણ કન્સિડર આવશે. I consider myself lucky. Yes, I consider myself lucky. And next, કાગડો કાકા કરે છે. તો કાગડો મીન્સ એક કાગડો, તો a crow caws. A crow caws એટલે જે અવાજ કરો એના માટે એનો આ ક્રિયાપદ છે. એન્ડ નેક્સ્ટ, ચોમાસામાં વરસાદ પડે છે, તો it rains in the monsoon. It rains in the monsoon. And next, લોકોને ટૂંકા ભાષણો પસંદ છે. People like or love short speeches. People like short speeches. And અમારી ઓફિસ રાત્રે 9 વાગે બંધ થાય છે, તો અવર ઓફિસ ક્લોઝ નું, યસ, ક્લોઝ શબ્દ છે દોસ્તો, પણ અહીંયા એક ઓફિસ એટલે ક્લોઝિસ આવશે, at 9 PM or 9 o'clock પણ કહી શકો. અને તેની દુકાન સવારે 7 વાગે ખુલે છે, તો his shop opens at 7 AM. અને તમારે એએમ ન બોલવું હોય તો ઇન the morning બોલી શકો છો. એન્ડ નેક્સ્ટ, અમારા ક્લાસ 7:30 વાગે શરૂ થાય છે, તો અવર ક્લાસ, પણ ક્લાસનું ક્લાસીસ જ્યારે બોલો છો ત્યારે સ્ટાર્ટ આવે. એક ક્લાસ હોય તો એસ લાગે. એટ 7:30 સવાર હોય તો એએમ, સાંજ હોય તો પીએમ. પણ ઘણા લોકો ભૂલ કરે છે, 7:30 ઓક્લોકની જગ્યાએ તમારે 7:30 AM or PM બોલાય. એન્ડ યસ, દિવાળી વર્ષમાં એકવાર આવે છે, તો દિવાળી મીન્સ દિવાળી થશે. એન્ડ યસ દોસ્તો, કમ્સ વન્સ અ યર, એકવાર આવે છે, comes once a year. And next, Mumbai જતા અથવા મુંબઈ જવાવાળી ટ્રેન પ્લેટફોર્મ નંબર 2 પર આવે છે, તો the train or a train for Mumbai આવે છે. અહીંયા જે આવે છે એટલે કયા સેન્સમાં છે? તો અરાઇવલ એન્ડ ડિપાર્ચર શબ્દ તમે સાંભળ્યો છે, તો એ સેન્સમાં છે અરાઇવ, આવી પહોંચવું, અને એક ટ્રેન છે arrives at platform number 2.
And મારો મિત્ર કડકડાટ અંગ્રેજી બોલે છે, તો મારો મિત્ર તો my friend and કડકડાટ means fluently, તો my friend speaks English fluently. And પેલી ઘડિયાળ સાચો ટાઈમ બતાવે છે, તો એ રાઈટ ટાઈમ, યસ, તો અહીંયા જોઈશું તો અલગ શબ્દ છે કરેક્ટ ટાઈમ, તો that clock shows the correct time. તો દોસ્તો, આ જે ઘડિયાળ હોય એના માટે શું વાપરીશું? આના માટે વોચ શબ્દ છે અને દિવાલ ઉપર હોય તો એને ક્લોક બોલાય છે. એન્ડ પૂજા તેની મમ્મીની જેવી દેખાય છે, તો Pooja looks like her mom or mother. જીવન વિદ્યા શિબિર આપણને જીવન કેવી રીતે જીવવું તે શીખવાડે છે. તો શીખવાડવું મીન્સ ટીચ થાય અને એક શિબિર હોય તો ટીચીસ અને ફાઇનલી કેવી રીતે તો how to. Finally બને છે દોસ્તો, જીવન વિદ્યા શિબિર teaches us how to live life. તમે હેપીલી પણ એડ કરી શકો છો. આ રસ્તો માઉન્ટ આબુ જાય છે એમ કેવું હોય તો this road goes to Mount Abu. This road goes to Mount Abu. And next, તે આખો દિવસ કામ કરે છે. તે મીન્સ he and હી પછી કામ એટલે works all day. Yes. And next, મને ગુજરાતી મૂવી જોવામાં બહુ જ મજા પડે છે, તો I enjoy watching Gujarati movies very much. And next, તેમાં 4 કલાક લાગે છે. ઘણીવાર બોલીએ છીએ કે રસોઈ બનાવવામાં 1 કલાક લાગે, આ કામ કરવામાં આટલા કલાક લાગે એન્ડ હોમવર્ક કરવામાં આટલો સમય લાગે. તો એના માટે સ્પેશિયલ સેન્ટેન્સ છે it tax, તમારે બોલવાનું છે. Yes, it takes 4 hours. And next, તે ખાતા ખાતા વાતો કરે છે, તો તે વાતો કરે છે તો હી ટોક્સ થશે, બોલે છે તો હી સ્પીક્સ છે. પણ ખાતા ખાતા મીન્સ ખાતી વખતે, એના માટે while plus ing, while eating. So finally he talks while eating. And next, જે રીતે તે બોલે છે તે વસ્તુ મને ખૂબ જ ગમે છે. That is something which I like the most. અને બીજી રીત છે દોસ્તો, I love the way he speaks. Okay, I love the way he speaks. અને બીજો ઓપ્શન છે, મેં હું બોલ્યો the way he speaks, that is something which I like the most. And હું અમદાવાદમાં રહું છું ને, હું અમદાવાદમાં જ રહું છું, તો I live in Ahmedabad only. પાછળ શું એડ કરવાનું છે? ઓનલી. યસ. શિક્ષકો ભૂલો કરે છે ને, કરે જ છે, તો ટીચર્સ મેક મિસ્ટેક નહીં પણ teachers do make mistakes. Yes, teachers do make mistakes. And આમ તો હું કદાપી ટી શર્ટ પહેરતો નથી, તો આમ તો normally I never wear a T-shirt.
Normally I never wear a T-shirt. And next, મને વારંવાર ચા લેવી પસંદ નથી, તો વારંવાર માટે તમે એક શબ્દ છે એવરી now and then, બીજો એક ઓફન શબ્દ પણ છે. તો I don't like to drink tea often or take tea often. And last, આવું તો જીવનમાં ચાલ્યા જ કરે, તો એના માટે ઇંગ્લિશમાં છે it keeps on happening. It keeps on happening or keeps happening પણ તમે બોલી શકો છો ઇન લાઈફ. એન્ડ તમારા માટે એક બે બોનસ વધારાના વાક્યો. હું તે જ જગ્યા માટે અરજી કરવા માંગુ છું. I want to apply for the same post. અને સેકન્ડ છે I wish to apply for the same post. પણ અહીંયા I want to apply for the same post. And जो मैं बोलता हूँ वो मैं करता हूँ. બહુ જ એકદમ આ ડાયલોગ તમે સાંભળ્યો હશે ને એક મૂવીનો, રાઈટ? जो मैं बोलता हूँ वो मैं करता हूँ. What I speak I do. What I speak I do. And દોસ્તો, એઝ પર કમિટમેન્ટ આપણે સેન્ટેન્સીસ કમ્પ્લીટ કર્યા, પણ ઘણા લોકો એવા છે કે મારે ઇંગ્લિશ ઘરે બેઠા શીખવું છે. તો દોસ્તો, તમે મારી એકેડેમીમાં આવો છો તો અત્યારે, ફ્યુચરમાં ફી વધી પણ શકે, પણ અત્યારે અમારી જે કોર્સ એની ફી છે 17,000. એ જ આખો કોર્સ દોસ્તો ઓનલાઈન તમે જો ખરીદો છો તો તમને 999, એટલે કે 999માં પડે છે અને આ ફર્સ્ટ 100 બાયર્સ માટે છે. આ કોર્સ એટલો અદ્ભુત છે, જેનું basically online English speaking course અને એનું નામ છે ઇંગ્લિશ શેપર. 7,000થી વધારે લોકોએ આ કોર્સ ખરીદ્યો અને ઇંગ્લિશ ઇમ્પ્રૂવ કરી છે. તમે પણ કરી શકો છો તમારી ઈચ્છા હોય તો. એન્ડ યસ દોસ્તો, thank you, thank you very much for watching this video. જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો ઓર અમારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી શકો છો. એન્ડ આવા અલગ અલગ ટેન્સીસના વાક્યો આપણે શીખતા રહીશું. તબ તક કે લીએ thank you, bye, take care.